બનાવી દેવાથી, આદિવાસી વિસ્તારમાં મોટા સ્ટેચ્યુ બનાવી દેવાથી, રોડ હાઈવે બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી. આદિવાસીઓને ડેમનું પાણી આપો, સારી શાળા આપો, સારી કોલેજ આપો, સારા ડોક્ટર આપો, સારી યુનિવર્સિટી આપો, તો જ આદિવાસીનો વિકાસ થવાનો છે. આજે ગુજરાતમાં 15% આદિવાસીઓ વસે છે, દેશમાં 8% આદિવાસીઓ વસે છે. દરેક ક્ષેત્રોમાં અમારી સાથે અન્યાય થયો છે. જે પણ સરકારો આવી, માત્ર ને માત્ર મત બેંક તરીકે આદિવાસીનો ઉપયોગ કર્યો છે. આજે તમે કોર્ટમાં જજો, કોર્ટમાં જે જજો બેસે છે, આજે ગુજરાતમાં અમે 15% છે તો 100 જજમાંથી 15 જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આઈએએસ, આઈપીએસ આપણા 15 હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? મામલતદાર, ટીડીઓ, કલેક્ટર અમારા 15 હોવા જોઈએ, તે આજે નથી. એ હવે આવનાર દિવસોમાં આદિવાસી સમાજે જાગવાનું છે. આટલી મોટી સિટીઓમાં રિયલ એસ્ટેટ બને છે. રિયલ એસ્ટેટના બિલ્ડરો કોણ છે? કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટના બિલ્ડરો છે? અમારા લોકોને શિક્ષા નથી આપવામાં આવી, નર્મદાનું પાણી નથી આપવામાં આવ્યું, કડાણા ઉકાઈ ડેમનું પાણી નથી આપવામાં આવ્યું. આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે. અમે સાકી નથી લેવાના. એટલા માટે જ અમે કહીએ છીએ, આજના આ મંચ પરથી જે રીતે નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, એવી જ રીતે અમને ભીલોને અલગ ભીલ પ્રદેશનું 29મું રાજ્ય જોઈએ. જય ભીલ પ્રદેશ! ભીલ પ્રદેશ અમને 29મું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. અમારી પાસે પાણી છે, વીજળી છે, કાકરાપાર, નર્મદા. અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપારડીમાં, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે, છોટાઉદેપુરમાં રેતી નીકળે છે, જળ છે, જંગલ છે, જમીનો છે. અલગ રાજ્ય અમને આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે. 13 જિલ્લાઓને મધ્યપ્રદેશ, 12 જિલ્લાઓને રાજસ્થાનમાં, 14 જિલ્લાઓને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી, 10 જિલ્લાઓ નંદુરબાર, નાસિક, પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે. આજે પણ અમારો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે, પરંપરા હરખી છે, રીત ભાષા હરખી છે. આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમે એમની સાથે સાથે રહીએ છીએ. આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ.
આજે તમે જોઈ લો, આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું. આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના 21% મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે, રાજસ્થાનમાં 13% છે, ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી 15% આદિવાસીઓ છે, મહારાષ્ટ્રમાં 9.48% આદિવાસીઓ, ટોટલ 3.5 કરોડની વસ્તી થાય છે. અમને અલગ ભીલ પ્રદેશ આપો, અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું. બંધારણમાં જોગવાઈ છે, આર્ટિકલ 3 તમે વાંચી લેજો. જે રીતના મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય બન્યું, આજે દેશ અને ગુજરાતનો વિકાસ થયો, પણ આદિવાસીઓનો વિકાસ નથી થયો. એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી, છતાં પણ 50 રાજ્યો છે. જ્યારે ભારતમાં 28 જ રાજ્ય છે, તો 29મું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? બનવું જોઈએ. એની રાજધાની કેવડિયા હશે. આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી, અહીંનું આખું અધિકારી ગણ, અહીંનું પોલીસ તંત્ર તમામમાં આદિવાસી હશે, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે. એટલા માટે જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે, ડેડિયાપાડાવાળાને એવું લાગશે, ઝઘડિયાવાળા સાગબારાવાળાને લાગશે, કેવડિયાવાળાને મારી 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 નાખે, આપણે શું? પણ નહીં, આજે કેવડિયાવાળાનો વારો છે, કાલે માલસામોટવાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે. એના પછી દેવ મોગરાવાળા તૈયાર રહેજો, બધાનો વારા પરથી વારો આવવાનો છે. એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો. એટલા માટે કેમ છું, કેવડિયા એકલું નથી, આપણે બધાએ 13 તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે, એમાં કોઈએ પાછી પાની કરવાની નથી. વિકાસની વાતો થાય છે અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના. આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટાછવાયા થઈ ગયેલા છે, અલગ અલગ સંગઠનોમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, પણ કોઈ બી પાર્ટીમાં હોય, સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકોએ ભેગા થવું જોઈએ. આજે ભેગા નથી થતા એ બડી દુઃખની વાત છે, દુઃખની વાત છે, આપણે ભેગા નથી થતા. અમે આ જાહેર મંચ પરથી કહીએ છીએ, જે દિવસે આદિવાસીઓના અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે સૌથી પહેલા પાર્ટીના પાટિયા ઉતારીને અમે મૂકી દઈશું. અમારો સમાજ પહેલા, પછી પાર્ટીનો અમે વિચારીશું. આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે, એ મહારાષ્ટ્ર હશે કે મધ્યપ્રદેશ હશે, આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું. અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છીએ. આજે એસસી અને એસટી કોટામાં 7 જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો, આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત, આપણી નોકરીની અનામત, આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે. યાદ રાખજો, જે જજોએ જજમેન્ટ આપ્યું છે ખૂબ ગંભીર બાબત છે. મિત્રો, તમે જાણ્યું હશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઘી પકડાય, નકલી ટોલ નાકા પકડાય. પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે. આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય.